આજે કલેક્ટર સાહેબને અમે આખા ગુજરાતના મુખ્ય આગેવાનો બધા ભેગા થઈ અને જેતપુર જે પાણી સારી ઉદ્યોગનું શુદ્ધ કરેલું ગંદુ પાણી દરિયામાં આખા ગુજરાતમાં ચલાવવાની પણ યોજના છે સરકારની, તો એના માટેનું એક આવેદન દેવા આવ્યા હતા. અને મુખ્ય પ્રમુખોની સાથે આજે કલેક્ટર સાહેબે પણ એમને આશ્વાસન આપ્યું છે કે અમે તમારી આ વાત ધ્યાનમાં લઈ અને સરકારમાં આપણે રજૂઆત કરશે અને આ યોજનાને ફરી પાછા પૂર્ણ વિચારમાં રાખવી પડે એના માટેના આવેદન માટેનું આજે અમને આવ્યા હતા. અને સાથે સાથે કે ભાઈ ગુજરાતના દરેક ગામોમાંથી અમારા આગેવાનો બારગામ સમાજના બધા અહીંયા પધારેલા છે, ત્યારે હું ગુજરાતના ખારવા વતી, ખારવા સમાજ વતી અને સમગ્ર સમાજ વતી હું મારે સૌને કહેવું છે કે ભાઈ આપ સૌ જાગો અને આ પાણીને આપણે આવનારા દિવસોમાં રોકે અને આપણું આવનારું ભવિષ્ય કઈ રીતે બચાવી શકીએ અને આવનારી પેઢી પણ અમારી બચે એના માટે કરીને આ અમને આહવાન કરેલું હતું.
ભાઈ, વિરોધ છે, રજૂઆતો છે, વારંવાર રજૂઆત છતાં પણ આ જે સરકાર છે આગળ જ વધી રહી છે આ પ્રોજેક્ટમાં, તો ભવિષ્યમાં કઈ રીતના હવે પગલાં આંદોલન કરવામાં આવશે?
અમારા આગામના દિવસોમાં અમારી જે આ જે છે મુખ્ય એજન્ડા, અમારે આખા બારગામ સમાજના 2 દિવસની બેઠક છે, એમાં મુખ્ય એજન્ડા છે જે અમારો એ જે જેતપુરના જે સાયરી ઉદ્યોગ અને ગુજરાતના દરિયામાં પોલ્યુટેડ વોટર ચલાવવાની જે યોજના છે એના માટે કરીને આજે બેઠક છે 2 દિવસની. એમાં અમારી આગળની રણનીતિ બધી તૈયાર થશે અને કઈ રીતે આગળ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવું એના માટેનું આપણે જે આયોજન છે એ પણ એમાં નક્કી થશે.
જીતુભાઈ મોહનભાઈ કુંવારે છે. હું ગુજરાત ખારવા સમાજ માછીમાર સમાજ છે હું પ્રમુખ છું. આજે અમે જે ઇમરજન્સી મિટિંગ રાખી છે પોરબંદર પ્રમુખ શ્રી અમારા અખિલ ગુજરાત માછીમાર ગુજરાત ખારવા સમાજના જે પવનભાઈ સિંહના અધ્યક્ષસ્થાને જે આખા ગુજરાતમાંથી જે જેતપુર ખાતે જેતપુર જે પ્લાનો છે તેનું ગંદુ પાણી, જે કેમિકલ યુક્ત પાણી છે એ દરિયામાં ઠાલવવાની વાત છે. આજે તમે જો ગુજરાતના દરિયા કિનારે ખાલી 7 પ્લાન છે, એને મંજૂરી આપેલી છે 2014-15થી. તો આજે માછીમારને કાંઠામાં મચ્છી નથી મળતી. જે નાના માછીમાર છે લાખોની સંખ્યામાં, એને મચ્છી જ નથી આવતી જે પિલાણીવાળા છે. તો આજે આ જેતપુરનો પ્લાન પડશે અહીંયા, એટલે સીધી લાઈન થઈને ખેડૂતોના ખેતરોમાંથી લાઈન કાઢીને દરિયામાં નાખવાના છે. તો તમે ખાલી દરિયાનું તમને વિચાર કરો કે 7 પ્લાનથી આવી અલગ છે, તો આ 400 ઉપર પ્લાન છે, તો એ લાઇનનું કેમિકલ ડાયરેક્ટ પાણી છોડશે દરિયામાં. તો તમે વિચાર કરો આ 1600 કિલોમીટરનો દરિયો શું રહેશે? એમાં કોઈ જીવ કે મચ્છી રહેશે નહીં રહે. અને અમે ઘણીવાર રજૂઆત કરી છે અને અમને સરકારશ્રીએ આશ્વાસન પણ આપ્યું હતું કે ભાઈ આમાં અમે કંઈ પગલાં નહીં લઈએ, પરંતુ ઓચિંતો ડાયરેક્ટ ઓર્ડર જ આપી લીધો છે. આવી માહિતી અમને થોડાક દી પહેલાં જ મળી છે, એટલે અમને સરકાર પર આવી આશા નહોતી. છતાં પણ અમે અમારા આખા ગુજરાતના માછીમારના હિત માટે અમે અમારાથી જે થશે, આજે 2 દી મિટિંગ ચાલશે, એમાં જે નિર્ણય લેશું અને ના છૂટકે જો અમને અહીં ન્યાય નહીં મળે સરકારમાંથી, તો અમે આવનારા દિવસોમાં ગુજરાત હાઈકોર્ટ, કેન્દ્ર, સુપ્રીમ કોર્ટમાં પણ અમે જવાની તૈયારી છે અમારી. કારણ કે આ અમારી રોજીરોટીનો સવાલ છે ને આ એક ખાલી ખારવા માછીમાર માટે નથી, આ માછીમારો લાખોની સંખ્યામાં માછીમારો છે. અને એક બોટમાં તમે વિચાર કરો 10 માછીમાર હોય એક બોટમાં, તમે વિચાર કરો કે એના સાથે મચ્છી લેવાવાળાથી લઈ ડીઝલ, બરફ, રાશન, એના લાખો લોકો એક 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 બોટ પર હું માનું છું કે 500થી 700ના પરિવાર ચાલે છે એક બોટ પર. તો અમારી 40,000 ઉપર ફિશિંગ બોટો છે, તો તમે વિચાર સમજી શકો છો કે ગુજરાતના કેટલા લાખો કરોડો લોકોની રોજીરોટી અમારા સલવાય છે. અને એ જ પ્રમાણે બીજા એ લોકો અમને માહિતી મળી છે, બીજા 6થી 7 પ્લાન્ટ જગ્યાએ અલગ અલગ જગ્યાએ નાખવાના છે અને આખા ગુજરાતનું જે કેમિકલ યુક્ત પાણી છે એ દરિયામાં નાખશે. તો તમે વિચાર કરો કે દરિયામાંથી પાણી નાખશે તો દરિયાના માછીમારો ને બીમારી લાગશે અને આખા ગુજરાતમાં જ્યાં જ્યાં લાઈન નીકળશે તો અહીંયા લાઈન લીક થશે તો ખેડૂતોને પણ નુકસાન થશે કે પાણી જમીનમાં જશે તો ખેતી પણ નહીં થાય. એટલે અમારી સરકારને, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને વિનંતી છે કે લાખો કરોડો લોકોના માછીમારોના હેલ્થ માટે અને એની રોજીરોટી માટે આ જે પરિપત્ર જે તમે કાઢ્યો છે, જે મંજૂરી આપી છે, કેન્સલ કરે અને આવનારા દિવસોમાં જો અમારો રસ્તો નહીં નીકળે તો અમે જે અમારા આખા ગુજરાતના માછીમારના હિતમાં પગલાં લેવા હશે લેશું અમે, નહીં તો અમે ગાંધી માર્ગે પણ જવાના છે, રોડ રસ્તા પર પણ ઉતરવાના છે. જો આનો રિઝલ્ટ નહીં આવે તો આવનારા દિવસોમાં અમે બધા કડકમાં કડક એક્શન લેશું. પોરબંદર ખારવા સમાજના અને ગુજરાત ખારવા સમાજ અધ્યક્ષ અમારા પવનભાઈ સિયારના અધ્યક્ષ સ્થાને જે પોરબંદર ખાતે મિટિંગ રાખી છે, જે જેતપુરનું પાણી જે નિકાસ કરીને દરિયામાં ઠાલવાની વાત છે, એના માટે અમારા દ્વારા આખા ગુજરાતના માછીમારો આજે ભેગા થયા છે. એની અગાઉ પણ આખો પોરબંદર સમાજે આવેદનપત્ર આપ્યું હતું, બધા ભેગા મળીને, અને પછી આખું ગુજરાત આની સાથે જોઈન્ટ થયું છે. એનું કારણ એ છે કે જ્યાં પોલ્યુશનનું પાણી છે કેમિકલવાળું, એ દરિયામાં જશે તો સમગ્ર ગુજરાતનો દરિયો ખતમ થઈ જશે અને ગુજરાતનો દરિયો ખતમ થશે એટલે અમારો આખો લાખો લોકોનો રોજીરોટીનો દરિયો માછીમારી છે. મચ્છી જ ખતમ થઈ જાય દરિયામાં તો અમે જ્યાં ક્યાં જશું? તમે અગાઉ હમણાં અમારી મિટિંગમાં એક ચર્ચા થઈ, સુનિલભાઈ પણ કરી ચર્ચા.
ગુજરાત બારગામ સમાજની અમારે પોરબંદર ખાતે બેઠકમાં આયોજન કરવામાં આવેલું હતું 21 તારીખ અને 22 તારીખ 2 દિવસે. આનો મુખ્ય એજન્ડા હતો અમારો કે ભાઈ જેતપુર જે સાડી ઉદ્યોગનું જે ગંદુ શુદ્ધ કરેલું પાણી નાખવાનું દરિયામાં છે, એના માટેની જે યોજના છે સરકાર દ્વારા અને એને અત્યારે મંજૂરી આપે છે, તો એને આપણે કઈ રીતે રોકી શકીએ અને આવનારા દિવસોમાં કઈ રીતે લડત કરી શકીએ, એના માટેનો એક આ મિટિંગ ખાસ કરીને બોલાવવામાં આવી હતી ઇમરજન્સીમાં.
નહીં, તમારો.